અને ઘણા લોકો એવું કહે છે કે પિતાનો આશ્રમ છોડી શુકદેવજી ભાગવા લાગ્યા સંન્યાસ લેવાની ભાવનાથી. પણ શ્રી મહાપ્રભુજી ખુલાસો કરે છે, સંન્યાસ લેવાની ભાવનાથી નહીં, પણ સંગ દોષના ભયથી શુકદેવજી પિતાનો આશ્રમ છોડી ભાગવા લાગ્યા છે. કારણ કે વ્યાસજીનો આશ્રમ હતો, સંન્યાસીઓની સાથે કેટલાક ગૃહસ્થીઓ પણ ત્યાં આવતા હતા. અને ભક્તિ માર્ગમાં દુસ્સંગ તો બાધક છે, પણ સંગ દોષ પણ બાધક બતાવ્યો છે. સંગ પણ બાધક. એટલે તો ગીતાકાર ભગવાન શ્રી કૃષ્ણ આજ્ઞા કરે છે, તમે કોઈનો સંગ ન કરો, નિસ્સંગ રહો. સંગથી શું થાય? સંગાત સંજાયતે કામ, કામાત ક્રોધો વિજાયતે, ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. સંગથી શું થાય? એકબીજાના સંપર્કમાં આપણે આવીએ, એકબીજાને જોઈ જોઈ આપણી અંદર અનેક પ્રકારની કામનાઓ પ્રગટ થાય, અનેક ઈચ્છાઓ જાગે. પાડોશીને ત્યાં 60 ઇંચનું ટીવી છે, મારે ત્યાં ખાલી 20 ઇંચનું કેમ? મારે પણ એવું લેવું છે. પેલા પાસે હોન્ડા કાર છે, મારી પાસે ખાલી મારુતિ છે, મારે તો મર્સિડીઝ લેવી છે. આમ જાત જાતની ઈચ્છાઓ વધતી જાય. એકબીજાને જોઈ, એકબીજાના સંગથી આપણી અંદર અનેક કામનાઓ જાગે. માણસની દરેક ઈચ્છાઓ પૂરી થતી નથી. માણસની ઈચ્છાઓ જ્યારે અધૂરી રહી જાય, કામાત ક્રોધો બીજાયતે, પછી માણસને ક્રોધ આવે. ક્રોધ આવ્યા પછી એનો મતિભ્રમ થાય, બુદ્ધિ બગડે, અને બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, જેની બુદ્ધિ બગડે એનો સર્વનાશ થાય. ન કરવાનું માણસ કરે, અવળે માર્ગે માણસ ચડી જાય. સંગ દોષ માનવીને એના વિનાશ સુધી પહોંચાડે છે. એટલે કોઈનો સંગ ન કરો. પણ આપણે બધા સમાજમાં રહીએ છીએ ને, માનવી સામાજિક પ્રાણી છે. એકબીજાની સાથે હળીમળીને રહીએ. માણસ કોઈનો ને કોઈનો સંગ તો ઈચ્છે, આપણે સંગ વગર ના રહી શકીએ. કોનો સંગ કરવો? સમભાવવાળા જે વ્યક્તિઓ છે, જેનો ભાવ હૃદયનો આપણા સમાન છે, જે ભગવદીય છે. શ્રી મહાપ્રભુજી આ વાત જુદી રીતે આજ્ઞા કરે છે. સંગ સર્વાત્મના હિય સચેત ત્યક્તુમ ન શક્યતે સ સદભી સ કર્તવ્ય સાધુ સંગો હિ ભેષજમ.
બને તો કોઈનો સંગ ન કરો, પણ સંગ વગર ન રહી શકાય તો સાધુનો સંગ કરો. સાધુ એટલે સફેદ કે ભગવા કપડાવાળો વ્યક્તિ વિશેષ નહીં, સાધુ ચરિત જેનું જીવન સાધુ જેવું છે. સંસારમાં રહીને પણ તમામ સંસારની પ્રવૃત્તિ જેણે પ્રભુની સાથે જોડી દીધી છે, જેના જીવનમાં પ્રભુના ભક્તિની સુવાસ મહેકી રહી છે, એવા ભગવદીઓનો સંગ કરો. એમના સંગથી એ તમને પણ પોતાના જેવા બનાવશે, તમારા ભાવનું વર્ધન થશે અને એ તમને પ્રભુ સુધી પહોંચાડશે. એટલા માટે એવા ભગવદીઓનો સંગ કરો. એટલે સંગ દોષના ભયથી શુકદેવજી પિતાનો આશ્રમ છોડી ચાલવા લાગ્યા છે. અને આપણે હવે નૈમિષારણ્ય ક્ષેત્રમાં પ્રવેશ કરીએ. સુંદર અર્થો બતાવ્યા. નૈમિષારણ્ય, નિમિષ એટલે આંખનો પલકારો ઝપકીએ એટલો સમય, પલકને નિમિષ કહેવાય, નિમિષ માત્ર. નૈમિષારણ્ય એવું ધામ છે જ્યાં પ્રભુના ભક્તો પલક માત્ર પણ પ્રભુની કથા વગર રહી શકતા નથી. નૈમિષારણ્ય એવું ક્ષેત્ર છે કે જ્યાં પલક માત્રમાં આપણું મન પ્રભુની સાથે લાગી જાય. ત્યાં સુંદર મજાની વિદ્યાપીઠ છે. શૌનકજી એના કુલપતિ છે. 88,000 ઋષિઓ ત્યાં અધ્યયન કરી રહ્યા છે. સ્વર્ગની કામનાથી સહસ્ર સમ નામનો યજ્ઞ કરવામાં આવ્યો છે. 1000 વર્ષ ચાલે એવો યજ્ઞ છે. અને બધાની ઈચ્છા થઈ કે જ્યાં સુધી આ યજ્ઞ ચાલે કોઈનું મૃત્યુ ન થવું જોઈએ. મૃત્યુ દેવતાનું પણ ત્યાં આવાહન કર્યું છે. અને સમયે ભાગવતજીની કથા શ્રવણ કરવાની બધાની ઈચ્છા થઈ. ભગવાને સૂતજીને આજ્ઞા કરી. સૂતજી ત્યાં પધાર્યા છે. સૂતજીનું અભિવાદન કર્યું છે, પૂજન કર્યું છે. નૈમિષે સુતમાસીન
સુતમાસીન અભિવાદ્ય મહામતિમ કથામૃતરસાસ્વાદ કુશલ સૌનકો બ્રવીત.
શૌનકજીએ સૂતજીનું અભિવાદન કર્યું છે. અને જુઓ, વક્તા અને શ્રોતા બંનેનો કેટલો સુંદર પરિચય અહીંયા આપ્યો છે. વક્તા કેવા છે? મહામતિમ, મહાજ્ઞાની વ્યક્તા છે.
જેમણે જ્ઞાનને આત્મસાત કર્યું છે, જ્ઞાનને પચાવ્યું છે, એ જ્ઞાનથી જેની અંદર વિવેક આવ્યો છે. અને શ્રોતા કેવા છે? કથામૃત રસાસ્વાદ કુશલ, પ્રભુની કથા શ્રવણ કરવામાં કુશલ એવા શ્રોતાઓ છે. એનો અર્થ, વક્તા જે કહે એ તો ધ્યાનથી સાંભળે, જરા પણ એનું ધ્યાન અહીં ત્યાં વિચલિત ન થાય. પણ શબ્દની પણ એક મર્યાદા હોય. ઘણી વાતો શબ્દ દ્વારા ન કહેવાઈ શકે તો વક્તાના હૃદયના ભાવને પણ જે સમજી શકે એવા કુશલ શ્રોતાઓ છે.